નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. હું આવી ગયો છું કોળિયાક ગામથી આગળ હાથબ આવે છે ને, હાથબ પરબનો ગોળો કહેવાય. જો સામે એક ગોળો બતાય ને, એ પરબનો ગોળો છે, આ જગ્યાનું નામ છે. અને આનંદભાઈ છે ને એકદમ બેસ્ટ નાસ્તો અહીંયા ટેસ્ટ કરાવે છે બધાને. માત્ર 10 રૂપિયામાં તમને બટેકાની ડીશ મળી જવાની છે, 10 રૂપિયામાં તમને સમોસાની ડીશ મળી જવાની છે. બબ્બે તો સમોસા નાખે હો. ખવડાવવાની ભાવના સારી છે, ફૂડ પણ સારું છે. ચાલો મારી સાથે.
એટલે બે ડીશ, બીજું કંઈ?
કેમ છે આનંદ દાદા?
હા,
હા, તમે આ કેટલા વર્ષથી આ બટેટા ભૂંગળા અને સમોસાની વેચો છો?
એ હું લગભગ 20 વર્ષ છે અમારે.
8 વર્ષ, 8થી 10 વર્ષ થયા મેં આવીને એ પહેલી વખત ટેસ્ટ કર્યા હતા.
હમ.
એ ટેસ્ટ અત્યારે છે, એટલે હું ફરીવાર એક વીડિયો બનાવવા માટે આવ્યો છું. અને તમે જુઓ, દરેક ગામમાં જાઓ ને બટેટાની રીત અલગ હશે, બટેકાને તમને પ્રેઝન્ટેશન કરવાની વસ્તુ અલગ હશે. તમે જુઓ, આની માથે મરચી છે બટેટા માથે, અહીં ચટણી જુઓ તમે, અને સમોસા. સમોસાના બટેટા કેટલા વર્ષ થયા આનંદભાઈ વેચો તમે?
અમને કીધું 20.
20 વર્ષ થયા તે. અને આ 10 રૂપિયાની ડીશ તમને પોહાય?
તો એમને હાચી દવાનું છે.
10 રૂપિયાની ડીશ છે હો. આ જુઓ તમે, ભાવનગરમાં 5 રૂપિયાનું એક બટેટું મળે છે, અહીંયા 10 રૂપિયામાં ડીશ ભરીને ખવડાવે છે. અને 10 રૂપિયામાં તમને ડીશ ભરીને છે ને ભાઈ સમોસાએ મળી જવાના છે. ખવડાવવાની ભાવના સારી છે. આ વસ્તુનો ટેસ્ટ કેવો છે તમને ટેસ્ટ કરીને જ કહું. બાકી આમ જો બધા નાસ્તો કરી કરીને જો બેઠા.
લઈ લ્યો કે કારીક તો કે ટીવીમાં આવ્યું ને કે આ કોઈ ટીવીમાં નહીં આવે.
કેટલાવાની ડીશ છે દાદા સમોસાની?
10ની.
10 રૂપિયામાં આ બે સમોસા આવે.
હમ. બે.
પોહાયા?
હાંચી એમને એમ દો ને.
ભાઈ ભાઈ
બોલો, ચીખવામાં નાખવાનું.
નહીં, મીડિયમ મીડિયમ જ રાખો. અને આ બટેટાની ડીશ?
બટેટાની 10ની.
અને જો અહીંયા બધા ખાવા આવે, જુઓ તમે એ ખાઈને અહીંયા ઊભા રહ્યા. તમને કેવો લાગ્યો મિત્ર?
અરે એકદમ મજા જ આવે હો અહીંયા દાદાના બટેટા એટલે.
કઈ જગ્યા કહેવાય આ?
આ કેવાય, શું કેવાય દાદા? હાથબ પરબના ગોળો.
એ ડીશ બનાવી નાખી.
20 10 50. સમોસાની ડીશ લીધી, આવી ગઈ ને?
અહીંયા ઓલા ભાઈ લીધી હતી એક, એ લખવાની હતી.
હા, બીજું આવી ગયું. 200 તો આમાં 80 પાછા આપી દો.
જુઓ તમે.
હા, આવી રીતે.
અહીંયા બટેટાનો તમને છે ને ખાટો મીઠો ટેસ્ટ આવે છે. આંબલીની ચટણી હોય છે, પણ બટેટાની ગ્રેવી અંદર નાખે ને એટલે ટેસ્ટ છે ને લાજવાબ છે. નાનો બાળક આવશે ને તો અહીંયા એને બટેટા ભૂંગળા ખાવાની મજા આવી જાય.
બેન, તારે 35ના બટેટા, બીજું 15ના ભૂંગળા.
10 રૂપિયામાં તમને મળી જવાના છે આ સમોસાની ડીશ અને 2 સમોસા નાખીને આપે છે. અને ભાઈ આ ચટણી છે ને એકદમ આંબલીની જોરદાર બનાવે છે અને વઘારવાળી ચટણી આવે છે. આપણે ટેસ્ટ કરીએ. હું તો એમ કહીશ કદાચ આના 25 લેતા હોય તો ખાવામાં વાંધો નથી, જોરદાર વસ્તુ છે. એકવાર આવીને ટેસ્ટ કરવા આવો, નિષ્કલંક ના મહાદેવ દર્શન કરવા આવતા હો, કદાચ રવિવાર અમથા ફરવા આવતા હો તો આ જગ્યાએ 5 કિલોમીટર હાંકી નાખો ગાડી, તમને મજા પડી જાય નાસ્તો કરવાની. ગામથી આવ્યા કાકા પાર્સલ લેવા?
ખડસલિયાથી.
ખડસલિયાથી.
એક નંબર.
ભાઈ ભાઈ ખડસલિયા લગીને ના આવે એમને અહીંયા. જુઓ તમે અડધા થઈ ગયા છે હવે. આનંદભાઈ, આ તમારો ટાઈમિંગ શું હોય છે સાંજનો?
હા, મારે 4 વાગ્યાથી 6 વાગ્યા સુધી
સાંજના 4 વાગ્યાથી 6 વાગ્યા સુધી બટેટા અને ભૂંગળા અને સમોસા
પૂરા થાય જાય તે
હો તમે, બરોબર. અને આ એડ્રેસ તો
પરબનો ગોળો.
પરબનો ગોળો. ઓકે.